જય માતાજી બધાને. કેમ બધા આનંદમાં? આનંદમાં થશો ભાઈ. નવરાત્રા ચાલે છે, માની ભક્તિ કરતા હશો, આનંદ કરતા હશો. મિત્રો, આજના સોશિયલ જમાનાના આ દોરમાં આપણે ઘણા બધા વિડીયા જોતા હોઈએ, ભાઈઓ ભાઈઓના ઝઘડા, મિલકત માટે, પૈસા માટે, મકાન માટે, ખેતર માટે. અને જૂના જમાનામાં એવા થતા આયા, ઝઘડા કરતા હોય, આ મારું છે, આટલામાં સુધી મારો છે, આ શેઢો મારો છે, આટલા રૂપિયા મારા છે. મિત્રો, મને સારો દેખાય ને ક્યાંક સારો અનુભવ થાય, ક્યાંક સારો દેખાય, તો એ વાતો હું આપની સાથે એ અનુભવ શેર કરું છું. હવે મિત્રો, આજે એક વાત કરવી છે, પણ આ મારા મોસાળની વાત છે અને બધી આપણા પરિવારની જ વાત કરવી એ યોગ્ય નથી, પણ મને એમ લાગે કે આ વાત આપની સાથે કરું. મિત્રો, મારા મામાના દીકરા છે, રામદાન નામ છે. મારું શાળ સાંતલપુર તાલુકાના બાબરા ગામમાં. એમણે વર્ષો પહેલાં એક 7-8 એકડનો ખેતર અથવા 10 એકડનો કે એકાદ 2 એકડ વધારે હશે કે ઓછું હશે, પણ અંદાજે 10 એકડ એક નાઈને આપેલો અઘાટ વેચાણ તરીકે. હવે એ વખતે તો એટલી બધી કિંમતે નહીં, કોઈ 40-50 હજાર અથવા તો લાખની આજુબાજુ ખેતર આપ્યું હશે. હવે મિત્રો, નાઈનો ગામમાં એક જ ઘર અને એ પણ ધંધા અર્થે બારે રે ગાંધીધામ બાજુની. અને એ ખેતરમાં ભારતમાલા રોડ છે, કંઈક લાઈનો છે, થાંભલા છે, એવા નીકળ્યા. અને એ ખેતરના કપાત, જે ખેતર કપાણું એમાં 15 લાખ રૂપિયા, 10-15 લાખ, 10 લાખથી ઉપર ને 15 લાખથી નીચે, એ આ રામદાનના એકાઉન્ટમાં જમા થયા. જમા કેમ થયા કે ખેતર જે છે હજી રામદાનના નામે બોલે. અને મિત્રો, અત્યારે ત્યાં જમીનના ભાવ 13 લાખ રૂપિયા એકડના ભાવ ચાલે છે, કારણ કે સોલાર કંપનીઓ આવી, જમીનના ભાવ વધ્યા.
મિત્રો, રામદાને એ નાઈ છોકરાને, નાઈનું નામ લાલો, લાલો તો અત્યારે યાદ નથી, એના છોકરાને ફોન કરીને કહ્યું, ભાઈ તારા પૈસા મારા એકાઉન્ટમાં આવ્યા છે, લઈ જા ને ભાઈ, અને મારી સાથે હાલ તો તને આનો દસ્તાવેજ કરી દઉં, જમીન હજી મારા નામે બોલે છે. મિત્રો, મને એટલું બધું સારું લાગ્યું, ઓહો હો, જગતમાં આવાય માણસો પડ્યા છે. અને પાછા રામદાન જે છે એ સામાન્ય માણસ, આપણા જેવા, જમીન ખરી એમની પાસે, જમીનની મિલકત ઘણી છે, 60-70 એકડ જમીન, ભગવાન રોટલો સુખી આપે, દીકરા બે છે, સારું કમાય. પણ મિત્રો, પૈસો છે ને બહુ બહુ વાલો, નનકા દી છોકરાને આપણે આપીએ ને 12 મહિનાને, એ પૈસો મૂકે નહીં. તો આ તો 10-15 લાખ રૂપિયા અને 10 એકડ જમીન એટલે સાહેબ 1.25 કરોડની. અને સામેથી એને કહેવું કે મારી સાથે હાલ તો તને દસ્તાવેજ કરી દઉં. અને પાછો નાઈ કેવો, એ કે હમણાં મને ટાઈમ નથી, પછી અનુકૂળતાએ આવીશ કવિરાજ, દસ્તાવેજ કરી દેજો. મિત્રો, મને એમ થાય કે ભાઈ ભાઈ એક રૂપિયા માટે, શેઢા માટે ભાઈ ભાઈને મારી નાખે, ભાઈ ભાઈને ઘાયલ કરે, ભાઈ ભાઈ કોર્ટોના ધક્કા ખાતા હોય. આ તો એક નાઈ અને એક ચારણ. મિત્રો, આ વાત નાની નથી હો, ખરેખર સમજવા જેવી છે. અને રૂપિયો તો કદાચ રામદાન લઈ લે તો કાલે કેવો સમય આવે, એના છોકરા તો કદાચ એનાથી હવે નહીં લે તો ડબલ કમાશે, અને લીધા હોત તો પણ કેવો સમય આવી તો ઈશ્વર જાણે. અને નાઈનો એમનો માલે રાખત. પણ મિત્રો, ઈમાનદારી છે ને, આને ઈમાનદારી કહેવાય. પણ ઈમાનદારીની અમુક હદ હોય. હું માનું ત્યાં સુધી આ હદ ઉપરની ઈમાનદારી છે. મિત્રો, તમારી આજુબાજુ ક્યાંય આવું બનેલું, ક્યાંય તમે સાંભળેલું? જો સાંભળ્યું હોય કે નજરે જોયું હોય તો કોમેન્ટ કરજો. અને હું ફરીને આપની સાથે માફી માંગુ આપની પાસે કે આ કોઈ મારો મોસાળ છે, એમની વસીકાઈ વધે એના માટે આ વિડીયો મેં નથી બનાવ્યો. પણ આ તો હમણાં મારે જવાનું થયું અને ત્યાં બધું આ જોયું ત્યારે હું તો અચરજ પામી ગયો ભાઈ. આ જમાનામાં, હળાહળ કળયુગમાં આ જમીનોના ભાવ, અને એક ઘરવાળો નાઈ, અને પાછો એ ગામમાં નથી રહેતો, એ બારે રહે. સાહેબ, એને ફોન કરીને કહું તું રૂપિયા લઈ જા અને સમય હોય તો આવ, આપણે ઓફિસે હાલીએ, હું તને દસ્તાવેજ કરી દઉં. અને સામેવાળો એમ કહે કે હમણાં મને ટાઈમ નથી કવિરાજ, નિરાંતે આવીશ ત્યારે દસ્તાવેજ કરી દીધું.
મિત્રો, આ વાત નાની નથી હો, બહુ મોટી વાત છે. તો હવે વધારે આ બાબતમાં હું વખાણ કરતો નથી, કારણ કે વખાણ કરતા માણસ જરાક અને અંદરથી એવું થાય કે મારા પરિવાર છે કે મારા સગા છે, એટલે આવું વખાણ હવે આટલા માપના જ કરું છું, વધારે નથી કરતો. અને પાછા એ જ ગામમાં મેં એવા કેટલાય જોયા જે કોકના પૈસા દબાવીને બેઠા હશે, એવાય હશે ભાઈ. પણ સંતોષ છે ને, સંતોષી નર સદા સુખી. બે પક્ષે સંતોષ, નાઈને પણ સંતોષ અને આ કવિરાજ રામદાનને પણ સંતોષ. મિત્રો, તમે જોજો, એમની પેઢીઓ છે ને, બે પક્ષની પેઢીઓ બહુ સુંદર સુંદર રીતે જીવન જીવશે, એની આ ગેરંટી છે. કારણ કે ઈશ્વર છે ને, ઈશ્વર આ બધું જોતું હોય છે. તો મિત્રો, આ વાત કેવી લાગી? શેર કરજો, કમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.